સિઝન નજીક આવી ગઈ છે ભાઈ, તમારી માટે સ્ટાર્ટિંગ ગજીમાં એકદમ યુનિક હેન્ડવર્કની સાડી ને બધા જ નવા કલર મેચિંગ સાથે. વન બાય વન કલર જુઓ તમે. ગાજરી કલર છે, બધાનો ફેવરિટ અને બધા પ્રસંગમાં ચાલે એવો ગ્રીન કલર છે, એક રાણી કલર છે. ભાઈ, ફેબ્રિક એકદમ મુલાયમ અને એકદમ યુનિક ફેબ્રિક આવવાનું છે. ભાઈ, આવું ફેબ્રિક તમે કોઈ જગ્યાએ જોયું નહીં હોય અને આ સિઝનનું ટ્રેન્ડિંગ ફેબ્રિક રહેવાનું છે. પર્પલ, પાઇનેપલ કલર ઓપ્શન પણ એટલા જ મીઠા રહેવાના છે. અને લાસ્ટનો જે ભાઈ અત્યારનો બધાનો ફેવરિટ કલર એટલે કે બીટ કલર તમને ઓપન કરીને બતાવો. આમ તમે જુઓ, પલ્લુનું અને એના વર્કનું ફિનિશિંગ જુઓ તમે. આખી ડોલી ટાઈપની આ સાડી રહેવાની છે, કળશ કુંભ સાથેની આ સાડી. ભાઈ, નાના મોટા પ્રસંગમાં ચાર ચાંદ લગાડે ને ભાઈ, સોનાને પણ ખરું બોલાવે ને એવું આખું કાપડ રહેવાનું છે અને ફેબ્રિક રહેવાનું છે. આ તમે જો, એકદમ યુનિક જેકાર્ડની આખી વિવિંગ બેઝની ડિઝાઇન રહેવાની છે. તો જેમને બી નજીકમાં વેડિંગ પ્રસંગ આવી રહ્યો છે ભાઈ, અવશ્ય અમારી શોપને વિઝિટ કરો અથવા ઘરે બેઠા અમે તમને એક સાડી પણ પહોંચાડી દઈએ છીએ. આ તમે એનું બ્લાઉઝ પીસ જોઈ શકો છો, સ્લીવનો બેલ્ટ મળી જવાનો છે. ભાઈ, આના ફોટા જોઈએ છે અને કમ્પલસરી વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને ફોટા મળી જવાના છે. અને લેટેસ્ટ કલેક્શન જોવા માટે બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.